ગણપતિ કેવા છે એલી ગણપતિ કેવા છે, એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે, એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. મને એમની સાથે ફાવે છે, મને એમની સાથે ફાવે છે. ઉમા મંડળમાં રોજ આવે છે, ઉમા મંડળમાં રોજ આવે છે. મારા દુખડા હરી હરી જાય ગણપતિ એવા છે, મારા દુખડા હરી હરી જાય
ગણપતિ એવા
છે. એને પીળા પીતાંબર શોભે છે, એને
પીળા પીતાંબર શોભે
છે, એને મુંગટ માથે શોભે છે, એને મુંગટ માથે છે.
શોભે
એને કંઠે 51 હાર ગણપતિ એવા છે, એને કંઠે 51
હાર ગણપતિ એવા
છે. એલી એ ગણપતિ કેવા છે, એલી એ ગણપતિ કેવા છે. એને કાને તે કુંડલ શોભે છે, એને કાને તે કુંડલ શોભે છે. એ તો લાંબી સૂંઢ વાળા છે, એ તો લાંબી સૂંઢ છે.
વાળા
એ તો લાડુના જમનાર ગણપતિ એવા છે, એ તો લાડુના જમનાર એવા છે.
ગણપતિ
એલી એ ગણપતિ કેવા છે, એલી એ ગણપતિ કેવા છે. એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે, એ તો વિઘ્નો ના
હરનાર ગણપતિ એવા
છે. એ તો પાર્વતી ના જાયા છે, એ તો પાર્વતી ના છે.
જાયા
એ તો શિવજીના બહુવાલા છે, એ તો શિવજીને બહુ છે.
વાલા
એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે, એ તો વિઘ્નો ના હરનાર છે.
ગણપતિ એવા
એલી એ ગણપતિ કેવા છે, એલી એ ગણપતિ કેવા છે. એ તો રીધિ સિદ્ધિના સ્વામી છે, એ તો રીધિ સિદ્ધિ છે.
ના સ્વામી
એ તો ઉમા મંડળ ને વાલા છે, એ તો ઉમા મંડળ વાલા છે.
ને
એ તો ગોપીઓને બહુ વાલા છે, એ તો ગોપીઓને બહુ વાલા છે. એ તો ઉંદર પર સવાર ગણપતિ એવા છે, એની ઉંદર પર સવાર એવા છે, એની ઉપર ઉંદર સવાર ગણપતિ વાલા છે, એની ઉંદર પર સવાર ગણપતિ એવા છે.
ગણપતિ
એલી એ ગણપતિ કેવા છે, એલી એ ગણપતિ કેવા છે. એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે, એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. બોલો ગણપતિ માં.